હેલો વહાલા વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 9 વિકાસ અસાઇનમેન્ટ સોલ્યુશન 2025, વિભાગ c, પ્રકરણ નંબર 4. એનો સૌથી પહેલો પ્રશ્ન અહીં આપણને આપેલો છે કે ભાઈ, રુથરફોર્ડના આલ્ફા કણ પ્રકીર્ણના પ્રયોગના તારણો જણાવો. તો કે આ જે રુથરફોર્ડ છે, તો કે એણે પ્રયોગ કર્યો હતો, બરાબર, કે સોનાના વરખ પર આલ્ફા કણોનો મારો ચલાવ્યો હતો, તો એણે અમુક તારણો કાઢ્યા હતા, એ જ આપણે અહીં લખવાના છે, બરાબર. ચલો, સૌથી પહેલું તારણ આપણે લખીએ કે ભાઈ, સોનાના વરખમાંથી જ્યારે આલ્ફા કિરણોનો મારો કરવામાં આવ્યો ત્યારે મોટાભાગના કિરણો સીધા જ પસાર થઈ ગયા. તેથી તેમણે કહ્યું કે પરમાણુનો મોટો ભાગ ખાલી હોવો જોઈએ, કે એનો મોટા ભાગનો વિસ્તાર કેવો હોવો જોઈએ? ખાલી હોવો જોઈએ, એવું એણે આપણને કહ્યું. પછી બીજું આપણને એના તારણ પરથી આપણને શું તારણ મળે છે? તો કે ખૂબ જ થોડા આલ્ફા કણો, લખીએ કે ભાઈ, ખૂબ જ થોડા આલ્ફા કણો પોતાના માર્ગમાંથી વિચલન પામે છે, જે દર્શાવે છે કે પરમાણુમાં ધન વીજભારિત ભાગ એ ખૂબ જ ઓછી જગ્યા રોકે છે. પછી એણે શું કીધું કે ભાઈ, રુથરફોર્ડ ગણતરીથી શોધ્યું કે પરમાણુની ત્રિજ્યા કરતાં તેના કેન્દ્રની ત્રિજ્યા 10થી 5 ગણી ઓછી છે. 3 માર્કનું છે એટલે આ ત્રણ તારણો ઓકે છે. એની પછીનો આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. તો કે સમસ્થાનિકો એટલે શું? લખીએ કે ભાઈ, સમસ્થાનિકો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. જો, સાવ સહેલો પ્રશ્ન છે. કઈ રીતે લખશું? સૌથી પહેલાં વ્યાખ્યા લખીએ. શું લખીએ આપણે? વ્યાખ્યા લખીએ. કોની વ્યાખ્યા? સમસ્થાનિકની. બરાબર. શું લખીશું આપણે આ સમસ્થાનિકામાં? તો આપણે લખીએ ભાઈ, પરમાણુઓના દળાંક જુદા જુદા હોય જ્યારે તેમના પરમાણ્વીય ક્રમાંક સમાન હોય તેવા પરમાણુઓને એકબીજાના સમસ્થાનિકો કહે છે. હવે આપણે લખીએ કે ભાઈ, ઉદાહરણ તરીકે હાઇડ્રોજન છે, બરાબર? તો એનો પરમાણુ ક્રમાંક એક જ છે, પણ એનું દળ એક છે. પછી એની પછી ડ્યુટેરિયમ છે, પરમાણુ ક્રમાંક એક છે પણ દળ એનું બે છે. એની પછી છે ટિટેનિયમ, પરમાણુ ક્રમાંક એક પણ દળ ત્રણ છે, બરાબર? તો આને આપણે સમજાવીએ, ચલો, કે ભાઈ અહીં પ્રોટિયમનો પરમાણુ ક્રમાંક એક જ્યારે દળાંક એક યુ છે, એક એનો એકમ છે ને. ડ્યુટેરિયમ યમનો પરમાણ્વીય ક્રમાંક એક છે જ્યારે દળાંક બે યુ છે. અને ત્રીજું છે ટિટેનિયમ નો પરમાણુ ક્રમાંક એક છે જ્યારે દળાંક ત્રણ યુ છે. અહીં તેમના પરમાણ્વીય ક્રમાંક સમાન હોવાથી તે એકબીજાના સમસ્થાનિકો છે, બરાબર? આ પ્રશ્ન આ રીતે લખાશે. એની પછીનો પ્રશ્ન નંબર 3 જોઈએ. ચલો, પ્રશ્ન નંબર 3 જે છે એ જોઈએ. એમાં આપણને શું કીધેલું છે? સમસ્થાનિકોના અનુપ્રયોગો જણાવો. ઓકે, ચલો, સમસ્થાનિકોના અનુપ્રયોગો જણાવો. બરાબર? તો આ જે સમસ્થાનિકો છે, ઓકે, તો આ જે છે એના અનુપ્રયોગો આપણે લખીએ. સૌથી પહેલાં કે ભાઈ અમુક સમસ્થાનિકો વિશિષ્ટ ગુણધર્મ ધરાવે છે, જેનો ઉપયોગ વિભિન્ન ક્ષેત્રોમાં થાય છે. એની પછી આપણે લખીએ તેથી તેના અનુપ્રયોગો નીચે મુજબ છે. ચલો, પહેલો ઉપયોગ આપણે એનો લખીએ કે પરમાણુ ભઠ્ઠીમાં બળતણ સ્વરૂપે યુરેનિયમના સમસ્થાનિકનો ઉપયોગ થાય છે. કોના સમસ્થાનિકનો ઉપયોગ થાય છે? તો કે યુરેનિયમના, બરાબર. બીજો ઉપયોગ આપણે લખીએ કે ભાઈ કોબાલ્ટ છે ને, કોબાલ્ટ, બરાબર, એનો પણ ઉપયોગ થાય, પણ ક્યાં થાય એ લખીએ. કોબાલ્ટનો એક સમસ્થાનિક કેન્સરની સારવારમાં વપરાય છે. કોનું સમસ્થાનિક છે? કોબાલ્ટનું. ક્યાં વપરાય છે? કેન્સરની સારવારમાં વપરાય છે. ત્રીજો પોઈન્ટ, ગોઈટરના રોગની સારવારમાં આયોડિનના સમસ્થાનિકોનો ઉપયોગ થાય છે. કયા રોગમાં થાય છે? ગોઈટર નામના રોગમાં, બરાબર. આયોડિનની બરાબર, સારવારમાં આયોડિનના સમસ્થાનિકનો ઉપયોગ થાય છે. એની પછીનો પ્રશ્ન જોઈએ આપણે, પ્રશ્ન નંબર 4 લખીએ. પ્રશ્ન નંબર 4 શું કીધો છે કે ભાઈ સંયોજકતા વિશે ટૂંક નોંધ લખો. બરાબર, ઓકે, ચલો. સંયોજકતા છે, બરાબર, એની વિશે આપણને ખબર જ છે કે સંયોજકતા આપણે કોને કહીએ છીએ. કોઈ પણ પરમાણુ છે, બરાબર, એની સંયોજકતા કોને કહીએ છીએ? તો કે જો સૌથી પહેલાં આપણે એની વ્યાખ્યા લઈએ, લખીએ કે ભાઈ આ સંયોજકતા આપણે કોને કહીએ છીએ. કોઈ પણ પરમાણુઓની બાહ્યતમ કક્ષામાં રહેલ ઇલેક્ટ્રોનની સંખ્યાને તે પરમાણુની સંયોજકતા કહે છે. આને કહેવાય પરમાણુની સંયોજકતા. ઓકે, ચલો ટૂંકનોંધમાં લખીએ ભાઈ સંયોજકતા કક્ષકમાં સંયોજકતા કક્ષામાંના અયુગ્મિત, એટલે કે અધૂરી ભરેલી છે ને કક્ષક એટલા માટે અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યાને તે પરમાણુની સંયોજકતા કહે છે. બરાબર, આને પણ આપણે એની સંયોજકતા કહી શકીએ છીએ. પછી લખીએ કે કોઈ પણ પરમાણુની બાહ્યતમ કક્ષામાં વધુમાં વધુ 8 ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. એની પછીનો મુદ્દો લખીએ, જે પરમાણુઓની બાહ્યતમ કક્ષા સંપૂર્ણ ભરાયેલી હોય છે તેને આપણે નિષ્ક્રિય પરમાણુ કહીએ છીએ. સંયોજકતા કોઈ પણ પરમાણુ બીજા પરમાણુ સાથે જોડાવાની કેટલી ક્ષમતા છે તેનો આધાર સંયોજકતા પર છે.
બધા જ પરમાણુઓ પોતાની બાહ્યતમ કક્ષા સંપૂર્ણ ભરવા માટે બીજા પરમાણુ સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે અને પોતાનું અષ્ટક પૂર્ણ કરે છે. બરાબર, આ થઈ ગયું સંયોજકતા. એની પછીનો પ્રશ્ન છે એ જોઈએ. જો એમાં છે ને ત્રણ આકૃતિ આપેલી છે, બરાબર? તો એ વ્યવસ્થિત આપણે અહીંયા સમજીએ, એ પ્રશ્નને સમજજો શાંતિથી. જો આ જે પ્રશ્ન છે એમાં આપણને આવું આપ્યું છે કે આકૃતિ પરથી પરમાણુઓ એક્સ, વાય, ઝેડના પરમાણ્વીય ક્રમાંક, દળાંક અને સંયોજકતા વિશે શું માહિતી આપશો? અને એવું કીધું છે આપણને કે ભાઈ તમારો ઉત્તર કોષ્ટકમાં કોષ્ટક સ્વરૂપે લખો. તો જો સૌથી પહેલાં આપણને એ જે છે ને આ રીતે આપણને ડ્રો કરીને આપી છે. પેલી છે ને પેલી કરું છું, બરાબર? તો આ રીતે અહીંયા વચ્ચે કેન્દ્ર છે, એમાં લખ્યું છે કે 5 પ્રોટોન અને 6 ન્યુટ્રોન, એવું આપણને એમાં લખેલું બતાવેલું છે. 1 અને 2 ઇલેક્ટ્રોન છે અને એની જે બહારની કક્ષક છે એ આ રીતે દોરેલી છે.
આમાં પહેલી કક્ષકમાં 2 ઇલેક્ટ્રોન છે અને બીજામાં બતાવેલા છે 3 ઇલેક્ટ્રોન. એની પછીની કક્ષક છે આ રીતે આપેલી છે, તો એમાં 8 પ્રોટોન અને 10 ન્યુટ્રોન છે. જો એમાં અહીંયા તો 2 ઇલેક્ટ્રોન હોય તો આપણને ખબર જ છે. એની પછીની કક્ષક છે એમાં કેટલા આપ્યા છે તો કે આપણે ગણીએ, ચાલો કેટલા છે? 1, 2, 3. અહીંયા 1, 2, 3, 4, 5 અને 6. તો જો આપણે નામ આપી દઈએ, ચલો કે ભાઈ આ એક્સ અને આ વાય પરમાણુ, બરાબર. પછી હજી એક તમને એક પરમાણુ આપ્યું છે, એમાં કેટલા આપ્યા? 15 પ્રોટોન અને 16 ન્યુટ્રોન છે. જો ઓકે, એની કક્ષક, એની ઉપર 2 કક્ષક દોરેલી છે, એક આ, હજી એક છે, એને આપણે આ રીતે ડ્રો કરી દઈએ. એમાં કેટલા કેટલા છે આપણને ખબર જ છે કે આ સંપૂર્ણ ભરેલી હશે. આ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. બહારની કક્ષામાં કેટલા છે એ જોવું પડશે. 1, 2, 3, 4 અને 5. આ ઝેડ પરમાણુ. હવે ધ્યાનથી જો, આપણે હું એક કોષ્ટક તરીકે આપણે એને દર્શાવી દેવું છે, બરાબર. તો હું લખી નાખું કે ભાઈ અહીંયા આપણે શું લખશું? પરમાણુ. અહીંયા શું લખશું? એનો ક્રમાંક. અહીંયા શું લખીએ આપણે? એનો દળાંક. અહીંયા લખીશું આપણે સંયોજકતા અને અહીંયા લખીશું આપણે પરમાણુનું નામ. પૂછ્યું નથી પણ આપણે લખી નાખશું, ખબર તો પડે ને કે ભાઈ આપણે આ કયો પરમાણુ છે, બરાબર. તો પરમાણુ એક્સ, વાય અને ઝેડ માટે લખવાનું છે. તો જો ક્રમાંકોના પર આધાર રાખીએ તો એમાં રહેલી પ્રોટોનની સંખ્યા, ભાઈ આમાં કેટલા છે? 5, તો ક્રમાંક હશે 5. આમાં 8 છે તો આનો ક્રમાંક 8 અને આમાં 15 છે તો આનો ક્રમાંક હશે 15. દળાંકોને કહેવાય તો કે પ્રોટોન પ્લસ ન્યુટ્રોનની સંખ્યા આમાં કેટલી થઈ? 11. આમાં કેટલી થઈ? 18 અને આમાં કેટલી થશે? જોવું જોઈએ 31, બરાબર. સંયોજકતા કેટલી છે? આની બાહ્યતમ કક્ષામાં 3 જ ઇલેક્ટ્રોન છે, તો હજી કેટલા ઘટે છે? તો કે એને પાસે તો હજી તો 5 ઘટે છે, તો 3 છે એટલે પ્લસ 3.
આમાં તો કે 1, 2, 3, 4, 5, 6 ઇલેક્ટ્રોન છે, 7 અને 8 બે જ ઘટે છે, તો એ બે કોક પાસેથી લઈ લેશે અને આ ત્રણ જે છે એ કોકને આપી દેશે. આમાં જો હવે 1, 2, 3, 4 અને 5 કેટલા ઘટે છે? તો કે એને ઘટે છે 3, પણ એને કોકને 5 આપવા હોય તો આપી દે ને, તો બે સંયોજકતા બને છે, બરાબર. પરમાણુ નામ, પરમાણુ ક્રમાંક 5 હોય એ કયું છે? તો કે બોરોન છે. પરમાણુ ક્રમાંક 8 હોય એવું કયું છે? તો કે ઓક્સિજન છે. પરમાણુ ક્રમાંક 15 હોય એવું કયું છે? તો કે સલ્ફર છે, બરાબર. ઓકે, પ્રકરણ નંબર 4 તમારું અહીંયા પૂર્ણ થાય છે ફ્રેન્ડ્સ. જો તમને આમાં પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો અને જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.